શું ભાઈ video?
શું છે ભાઈ, ભાઈ?
હે?
શું છે મીડિયામાં?
શું ઉતારવા એમાં?
મીડિયામાં શું છે?
હે?
શું છે મીડિયા? હા, ભલે, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બેસો.
બેસવાનું હોય અમારે. તમે ક્યાંથી આવો?
અને જેપુર.
ક્યાંથી?
જેપુર.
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 ક્યાંથી?
આ વીરપુર જલારામ પાસે.
તમે?
અમે ઈ જ છે, બે માણસ છીએ અમે.
બે માણસ. તમે દશામાની ભીડ?
હા, હા.
તમે?
એ એક જ છે.
તમે નથી? અચ્છા. હવે જો વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ, શું પાઠ બેન? શું બેન?
ભભૂતિ છે.
હે? લઈ જાઓ. હેલો, લાવો.
લઈ લ્યો, લઈ લ્યો, તમ તાર લઈ લ્યો, જે લેવું હોય. હા, એમાં ચામુંડા.
આ બેન ઊભી થાય તો ઊભી થા. બહાર પાણી લઈ જાય છે. બેન હાલો, તમે આ બેન લઈ લ્યો. આ બેનની સાથે.
એમાં કાંઈ નહીં, પાણી જ છે એમાં.
એમાં કાંઈ નથી.
હા, લઈ લે, લઈ લે.
લઈ લો, તમે હારે લઈ લો. હાલો, આન લઈ લ્યો, આન લઈ લ્યો ભાઈ.
હાલો ભાઈ.
હાલો.
અગરબત્તીની.
પાણી પીઓ.
બેન.
પાણી પીઓ ને છોડી લે. પાણી પીઓ એને. પાણી પીઓ.
બીજું પાણી ભરી લ્યો.
પાણી ભરી દો. ભાઈ.
ભાઈ, અમે ધૂમો બૂમોનું કાંઈ કામ નથી.
એ ભાઈ, સારું, તમે જે બાપુજી, હાલો, અંદર આવો. પેલા બોલો, બંધ કરો.
હે?
બોલવાનું બંધ કરો.
આ બેનને ઉબકા આવે સાહેબ.
પાણી લઈ
હવે બેનને થોડીક શોર્ટ થઈ જા, કાંઈ નહીં થાય.
તમે શું એમને ભાઈ?
હે, ભભૂતિ.
નામ શું તમારું?
અગરબત્તીની.
હા.
બેન.
હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
પાણી પીને થોડી ને.
અને આ ધોવાનું કામ કરો?
હે?
આવતી રહે. અંદર આવો. હવે તારું નામ બોલજે પેલા.
પછી
બોલો હવે.
મારું નામ રાધિકા છે. અમારે લગ્નને 5 વર્ષ થયા છે. લગ્નને 1 વર્ષ થયું ને તે દી મારા સાસુ આવી રીતના અલગ અલગ ભુવા પાસે લઈ જાય છે. આ લોકો આવ્યાની પાંચમા ભુવા છે. આ પોલીસ સ્ટેશનમાં આવીને હું પાંચમી વખત આવેલી છું. આની પહેલાના રેકોર્ડ હશે મારા અહીંયા કે આ બાબતે હું પાંચમી વખત પોલીસ સ્ટેશને આવી ગઈ છું. અમારા છે લવ મેરેજ, એટલે આ લોકોને એમ કે એની પાછળ કોઈ છે નહીં ને એટલે આપણે આને સરખી રીતે હેરાન કરી.
એટલે ભુવન બોલાવીને શું કરે છે? શું ત્યાં દાણા જોવે, શું કરે?
કા દાણા જોવે, કા ભભૂતિ પાય, કા કહેશે નવડાવવાની છે, એવું બધું કરે છે. આની પહેલા જે ભૂવો હતો ને એનું નામ મને અત્યારે યાદ નથી. એ રાજકોટમાં જ હતો અને રાજકોટની મને જગ્યા પણ ખબર છે. એ જગ્યાએ આવતો એ ત્યારે એ લોકોએ મને નવડાવવાની કોશિશ કરી. તો એ કોઈની છોકરી આરે નવડાવવાની કોશિશ કરાય અત્યારે એની?
ઉભા રહો, બેન, વ્યવસ્થિત આખી તમારું.
મારું નામ રાધિકા છે.
હા, શું આખી ઘટના થઈ છે બેન?
ઘટનામાં એવું છે કે આજ સવારના આ લોકોને તેડી આવ્યા છે. મને સવારમાં એ લોકોએ કીધું કે તું અહીંયા આવ, તો મેં કીધું વાંધો નહીં, હું તૈયાર થઈને ત્યાં ગઈ. આ લોકોને ચાંદલા કર્યા, બહાર પહેરાવી, બધું પતી ગયું. તો હું ઘરે આવતી રહી. તો પાછો મને ફોન કર્યો કે હવે તારે ભભૂતિ પીવાની છે. આની પહેલા હું અહીંયા મંદિરે ભભૂતિ પી આવી હતી. તો ભભૂતિ શેના માટે તમે પાવ છો? મારી અંદર એવું તે શું છે? હોય તો તમે રૂબરૂ દેખાડી શકો ને કે આવું છે.
બેન, એ આ ભુવા હતા, ભૂઈમાં હતા, શું કરતા હતા?
ભભૂતિ પાતા હતા અત્યારે મને ઈ ખબર નહીં.
શા માટે?
એમ કે છે તારી અંદર કાંઈક છે, તું આ બધાને હેરાન કરસ, મારા સાસુને, મારા નણદુને. ને
કેમ હેરાન કરવાનું કોણ કરે છે?
આવું બેન કોણ કરે છે? એનું નામ શું છે? ક્યાં રહી છે?
આ છે એ અત્યારે ભુવા છે મારી સાથે આવ્યા નહીં, જયપુર રહે છે.
હા, રાજકોટ.
એમને કીધું કે તને આ નડે છે. પેલા મેં જ્યારે પૂછાયું હતું તો એ કે તારું જે માગું આવ્યું ને, તો મારું માગું ભરવાનામાંથી આવે, તો એ કે તારું માગું આવ્યું ને ત્યાંથી તને નડે છે. તો મેં કાંઈ વાંધો નહીં, અમારા લગ્ન પહેલાનું. તો મેં કીધું
રાજકોટમાં કઈ જગ્યાએ તમારી આવું કર્યું છે?
બેન,
મારા સાસુની ઘરે RMC ક્વાર્ટરમાં
તમારા લગ્ન કઈ રીતે થયા છે અને કઈ રીતે આ બધું?
અમારા લવ મેરેજ છે.
હા હા, અને પછી આખું તમારી સાથે કઈ રીતે, કેટલા કેટલા ભુવા હેરાનગતિ કરી છે?
આની પેલા એ શરૂઆતમાં જ હજી અમારે લગ્નને કાંઈક વર્ષથી માન થયું હતું, તો એક ભુવાને ઘરે બોલાવીને પાઠ રાતે પુરાવતા. તો કીધું કાંઈ વાંધો નહીં, પતી ગયું તો બાઈજી તો બધું બંધ થઈ ગયું, એ ભુવા આવતા બંધ થઈ ગયા. પાછું એમને ક્યાં કાંઈ આપણે પડોદરી પાસે આવેલું છે ભુવાનું મંદિર, ત્યાં લઈ ગયા. તો અહીંયા એ પતી ગયું બાઈજી એટલે તો મેં કાંઈ વાંધો નહીં. પછી ત્રીજો ભુવો એને ગોઈતો, તો અહીંયા એની ઘરે રાત્રે અમે 10 વાગે જતા. અહીંયા એ રહેતો આમ આપણે મોરબી રોડ ઉપર, એનું ઘર હજી મને ખબર છે, મોરબી રોડ ઉપર છે. તો અહીંયા અમે જાતા, તોય મેં કીધું કાંઈ વાંધો નહીં. ત્યારે હું બાઈજી હતી ત્યારે એને મને નવડાવી હતી, તો ત્યારે મારો ઘરવાળો, મારી સાસુ ને મારી નણંદુ ગયા હતા. લઈ આવવા વાળો મારો ઘરવાળો છે અહીંયા. તો જવાબદારી ક્યાં નહીં આવે દીકરીને સંભાળવાની? મારા માવતરને એવું કીધા વગરની એને ભેગી આવી તો જવાબદારી એની આવે અત્યારે. તો પાછો મને કેવા આવે તો એને શરમ નથી થતી આ બાબતે?
તો પાછું અત્યારે બીજી વખત, હવે આ છેલ્લી વખતનો મામલો થયો, તો ત્યારે એને દૈસમ ભરવાની મને કીધી કે આપણી અહીંયા દૈસમ ભરી તો બધું સારું થઈ જશે. મેં કાંઈ વાંધો નહીં, મારી અંદર હશે, ઘરમાં ઝઘડા બંધ થતા હોય તો દૈસમ ભરી. તો હું દૈસમ ભરવા જાતી. રાત્રે અમે 8 વાગે અહીંથી નીકળી, રાત્રે અમે 12 વાગે નાનું છોકરું લઈને રિટર્ન થઈએ, બરાબર છે? તો એ બાબતથી હું કાંઈ ના બોલી. તો હવે એ આવ્યા છે ભભૂતિ ઉપર કે તારે ભભૂતિ પીવી જોશે.
ભૂઈમાં જે છે એમને કેટલા રૂપિયા લીધા હતા આપની પાસેથી, કઈ રીતે?
એનું છે ભૂઈમાં છે. પેલા અમને અહીંયા ગયા હતા ત્યારે કે તમારે કાંઈ દેવાનું થતું નથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ખાલી દસમ ભરશો તો કે સારું થઈ જશે. મેં કાંઈ વાંધો નહીં. તો અત્યારે એ લોકો આવ્યા ત્યારે પેલા મારા સાસુ કે મને 7000 રૂપિયા દ્યો. તો અત્યારે ઘરકામ કરવા હું જાઉં છું, સાથે સાથે પાર્લરમાં નોકરી કરું છું, એને 7000 રૂપિયા કાઢું ક્યાંથી?
બેન, મહિલાઓ પર કેવી તકલીફ પડતી હોય છે? શું શું વીતતી વીતી તમારા ઉપર?
એમ કે આ પરિસ્થિતિમાં આપણે કેને કેવા જઈએ? નો માવતરને કેવા જવા રહ્યા, નો કોઈને કેવા જવા રહ્યા. આ લોકો એવું વિચારતા નથી, આ જેન્ટ્સ, કે કોઈ મહિલાને આટલું ટોર્ચર કરીને શું પરિસ્થિતિ આવે એવું વિચારતા નથી આ લોકો.
આ બાબતે તમે
અત્યારે આ લોકો આવ્યા તો 5000 રૂપિયા લેવા આવ્યા હતા. તો 5000, પેલા આનો પગાર જ 10,000 છે, તો એમાં એ 5000 એને દે તો ઘર શેમાં હલાવીશ? કયો તમે, હું ઘર શેમાં હલાવીશ? એવડું નાનું 4 વર્ષનું બાળક છે મારે.
આ બાજુ જો બેન.
અમારે ત્યાં છે ને જેપુર ગામ.
જેપુર ગામની અંદર આવેલો.
હા.
એટલે શું કરવા માટે આ બેન આવ્યા હતા? શું ફરિયાદ હતી? એમને તકલીફ શું હતી શરીરમાં?
એને કાંઈ નહીં, એને લોકો આવ્યા હતા કે છે ને હારું માતાજીનું થઈ જાય ને એટલે સમજાઈ ગયું.
ઓકે, એ લોકો એવી રીતના આવ્યા હતા. પછી શું કર્યું અમને?
હા, અમે કાંઈ નથી કર્યું ભાઈ એને.
તો એ લોકોએ શું કર્યું?
એટલે જે ભભૂતિ પાઈ ને એટલે સારું થઈ જાય ભાઈ. અમે કાંઈ એને મારતા કે એવું કાંઈ નથી કરતા ભાઈ.
ભભૂતિ પાયે નહીં, ભભૂતિ પાયે સારું થતું હોય બધા રોગ
ભાઈ થઈ જાય સારું.
શું તકલીફ શું હતી એમને?
કઈ રીતે થઈ જાય?
છે ને જીરીક પાઈ ને તમે ભણેલા હોય એટલે તમને ન ખબર હોય ભાઈ.
એમને શું તકલીફ હતી દઈસમ? અરે એવું નથી, તમે
તકલીફ શું હતી એમને?
હા, પણ એને છે ને બેન, હું નથી કહેતી, ગમે ત્યાં ભૂવો પાસે જોવડાવે, એને કર્યા શકશે ભાઈ.
એમને તકલીફ શું હતી? નહીં, જો એમને આવી રીતના જો બધું જોવરાવાતું હોય તો
તકલીફ શું હતી?
હાલો.
તો કાંઈ વાંધો નહીં, તમે પહેરવો તો બંધ કરી દેવું સાહેબ.
જાથા ફરી આવો, બંધ જ કરો બસ.
હા
તમે આ જેટલું કરો છો ને 15 વર્ષથી કરો છો ને બધું, અને રાખ લઈને આવો. તમે કોઈની ઘરે રાખ લઈને ન જવાય, ભભૂતિ લઈને પીવડાવાય નહીં, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
કાંઈ ન કરાય કોઈ. આ લઈ લ્યો, બોર્ડ લઈ લ્યો પેલા.
હા.
જયંતભાઈ, ખાલી 5 મિનિટ.
આવું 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 આવું, એ આ લઈ લ્યો તમે, પછી હાલો, આવું જ આવું છે.
એનું રીઝન છે મારું.
ઉપર જાઓ બેન.
અને જો 108 બોલી ગુનો દાખલ કરે ને હોસ્પિટલમાં જાત ને તો તમે ક્યાંય ના દોડો. એ તો મહિલા પોલીસે હાજા કરી દીધા, સમજી લેજો. હજી તમને કીધું છું, મહિલા પોલીસે હાજા કરે કે બે જણા જેલમાં જાઓ. કોઈને ભભૂતિ પાવ, એમને પૂછ્યા કે ભભૂતિ પાવ તો મહિલા પોલીસે હાજા કરી દીધા, તો મારો ભગવાનનો ઉપકાર.
હવે એ બંધ સાહેબ, તમને કીધું ને બધું.
તો બંધ જ તમારે, તમે હું કોઈ પણ બધા જાથામાં બંધ કરે એ બસ વસ્તુ કોઈ વસ્તુ નહીં કરવાની.
હવે કાંઈ પણ કોઈ જાતનું કોઈ વસ્તુ નહીં પછી. હા,
અને ભભૂતિ લઈને હું ગામે ગામ જાઉં છો?
હવે બંધ પછી.
અબીલ ગલાલ કંકુ તમારે ઘરેથી કઈ તમારે ત્યાંથી લેવાની શું જરૂર છે?
કાંઈ હવે એ બધું બંધ સાહેબ, તમે તમારે કાંઈ
અબીલ ગલાલ કંકુ ને ભભૂતિ લઈને જાય આવા થપ્પા લઈને. અને ભભૂતિભાઈ, તમને ખબર છે કાયદામાં હવે નવા કાયદામાં બધું બંધ છે. તમે તો ભણેલ છો ને, કેટલું ભણ્યા છો?
કાંઈ. હા, સહી કરતા સાહેબ આવડે છે.
સહી કરતા આવડે છે ને? ઘરવાળાને હરખે રીતે રાખો, કામ કરે એવું રીતે. માતાજીની ભૂઈ બનાવવાને પગે લાગો છો ને, પગે લાગવાનું બંધ કરી દો. ઘરવાળીને પગે ન લાગવાનું હોય, બરાબર? માતાજી હાચીને પગે લાગવાનું હોય. આ બધા ધતિંગ બંધ કરો. તમે છો ને તમારી બધું બધે
કાંઈ વાંધો નહીં સાહેબ, બધું બંધ કરી દઉં બસ.
બંધ જ કરો.
પણ એ તો નથી કહેતા, તમે જ ક્યારના બોલો
ના ના, એ તો એ બોલે છે એનો, આ એને બોલવાનું જોઈએ ને અહીંયા.
તો બોલે જ ને, એટલે જ ને.
એને બેન શું કરવું છે
છે ને જો સાહેબ, પણ અમે છે ને માફી માગી છીએ તમ તારે, હે માતાજીની દયાથી અમે માફી માગી છીએ.
મને શું કરવાનું છે હવે? ભાઈ તો માતાજીની દયાથી માતાજીને હલવાણા એટલે માફી માંગો છો.
હા ઈ કાંઈ
નકર અહીંયા તમે છે ને જો તમને કોઈ મદદ કરે પોલીસ સ્ટેશનમાં, મને ન કરે કોઈ મદદ.
હા
કાંઈ વાંધો નહીં સાહેબ,
બસ
હા કાંઈ વાંધો નહીં.
તમે જેમ કહો.
બસ હવે આપણે તો સાહેબ બેન
હા ભાઈ મકવાણા, બરાબર. મારા ઘરનાને આવી રીતે દશામાં આવે છે અને 10-15 વર્ષ થયા. હવેથી આ તમામ બધા કામ બંધ કરી છે, એ બદલ અમે બધા માફી માંગી છીએ.
શું શું તકલીફો દૂર થતી હતી તમારે?
અમારે બધું થઈ જાય દૂર, સમજાઈ ગયું?
શું શું થતું હતું? જેમ કે
કોઈને તાવ આવતો હોય, ગમે એ થતું હોય ને એ બધું થઈ જાય સારું, સમજાઈ ગયું?
ભગવતી પીવડાવતા ને એટલે બંધ થઈ જાય, એ પાછા સારું થઈ જતું એમ.
અને એ માનતા આવીને કરે ને એને સારું થઈ જાય ને તો એ માનતા પાછી કરવા આવે.
એટલે ભભૂતિ તમે આપતા શું કરતા?
આ ભભૂતિ પાણી નાખીને પાતા
એક બોલો જ બેને બોલો છે.
પણ હવે ભભૂતિ પાઈ ને એટલે કોઈને માથું બાથું દુખતું હોય કે એ સારું થઈ જાય ભાઈ એમ, સમજાઈ ગયું?
પણ એવું થાય કે તમે માનો તો દવાખાનાને બદલે ભભૂતિ ન આપે?
પણ કાંઈ વાંધો નહીં, જો મારી માં કરે ને દિશામાં હે તો થઈ જાય ભાઈ. હું નથી કહેતી તમ તારે સારું થતું હોય તો જ આવતા હોય ને આશરે, એ નકર આવતું હોય.
કેટલા લોકો આવતો તમારે?
અમારે ત્યાં દુનિયાનું આવે છે તમ તારે, અમારે દુનિયાનું બધેથી, ક્યાંય એમ નહીં કે અમારું નામ લેવું, બધે અમારું નામ છે, બધી ગામનું નામ અત્યારે
કેટલા મહિને હજારક માણસો આવતા? કેટલા માણસો આવતા? ક્યાં ક્યાંથી આવતા માણસો? ક્યાં ક્યાંથી આવતા હતા?
ઓમ સાંભળે ને
નથી,
હા બોલો માં.
સાહેબ તો
અલગ અલગ ગામથી બધેથી આવે છે ભાઈ. એ ગામના નામ મને ન ખબર હોય.
હા, મહિને હજારક માણસો આવતા? કેટલા આવતા?
હા એટલા આવે જો અમારા દેશમાં આવે છે.
કેટલા?
હે અમે તમ તારે કેવું હોય ને એ બંધ કરી દેવું બસ.
માફી માંગી છે એ બાને.
હા.
હવેથી આ કાંઈ કામ અમે સાહેબ કહીશું ને એ બદલ અમે માફી માંગી.
આશરે કેટલા વર્ષથી જોવાનું કરતા?
10-15 વર્ષ થયા સાહેબ.
ભાઈ તમે હાલો.
હવે હાથ લાગતો નહીં વચ્ચે.
ધીમે ધીમે આમ રાખો ફોટો, આમ આ બાજુ, આમ આવો મારી બાજુમાં, એ મારો.
હા, એટલે જ ને. મારામાં ક્યાં આવે છે? હા, અથાણ દેવ જપાનમાં કરે.
આમાં ધરજો. ભાવનાબેન ધીરુભાઈ મકવાણા કે જેઓ જેપુર ગામ, જેતપુર તાલુકાના વીરપુર પાસે રહેતા હતા. ઘરમાં માતાજીનો મઠ રાખી અને 20 વર્ષથી જોવાનું કામ, દુર્ગત મટાડવાનું કામ, રોગ મટાડવાનું કામ, ભભૂતિ આપી અને કોઈને નડતર હોય દૂર કરવાનું કામ હતા. આજે ભોઈ અને એના પતિ ધીરુભાઈ કાળાભાઈ મકવાણા રંગે હાથે વિધિ વિધાન કરતા ઝડપાઈ ગયા છે. તેમને કબૂલાત આપી છે. કાયમી એવા દોરા ધાગા, ધતિંગ, કપટ લીલા, દુર્ગત મટાડવાનું કામ બંધની જાહેરાત કરી છે. અને પોતે આજે એક પીડિતા દીકરી હતી કે જેના ઉપર અમાનુષી ત્રાસ થતા હતા. એને અત્યાર સુધીમાં લગ્ન જીવન બાદ 5 ભુવાએ પણ આવી દર્પણનો વિદ્યાની વિધિ કરી હતી. એક ભુવાએ એને પાણીથી સ્નાન પણ કરાવ્યું હતું. આવું જે ખાસ કરીને મહિલા ઉપર અત્યાચાર કરતા હતા અને એ જાણી અને વિજ્ઞાન જાથાએ માલવીયાનગર પોલીસ સ્ટેશનની મદદથી 1267માં પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ ધતિંગ કરતા હોય તો નવા કાયદા પ્રમાણે ગુનો પાત્ર છે, ભ્રમ ફેલાવો ગુનો બને છે અને આવી કોઈ પણ ગેરપ્રવૃત્તિ છે એ કાયદાના ગુનાને પાત્રમાં આવે છે. આજે કોઈ ભાવનાબેનનો પર્દાફાશ થયો છે અને ભોઈએ કબૂલાત આપી કે હું બધું ખોટું કરતી હતી અને કપટલીલા કરતી હતી, તે પણ કબૂલાત આપી છે. અને કબૂલાતમાં સહી પણ કરી છે, એના પતિએ પણ સહી કરી છે. કાયમી તમે ગમે ત્યારે તપાસી લેશો, અમે આ દોરા ધાગાના ધતિંગ બંધ કરીએ છીએ અને લોકોની માફી માગી અને અત્યારે વિજ્ઞાન જાથાએ એકવાર સુધરવાની તક આપી અને આગળની કાર્યવાહી કરી નથી. એટલે કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચનના કોઈ પણ આવા જોવાનું કામ, ભ્રમ ફેલાવાનું કામ, કોઈ શારીરિક છેડછાડ કરે તો તે ગુનાને પાત્ર છે. લોકોએ ફરિયાદ કરવા આગળ આવવા vigyan jatha અપીલ કરે છે.